નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. Dwarka પાસે ઇકોલોજી કમિશન અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર વચ્ચે સબકા સાથ સબકા વિકાસનો એક કિસ્સો સામે આવ્યો છે. જી હા, ત્રીસ દિવસમાં ત્રણ પોઈન્ટ સિત્તેર એકર જમીનમાં બગીચો બનાવવાનો હતો. પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા, હજુ ત્યાં તણખલું પણ નથી. અચ્છા, બગીચો તો નથી બન્યો, પરંતુ સવા કરોડ રૂપિયા પાસ થઈ ગયા છે, કામના બિલ પણ મંજૂર થઈ ચૂક્યા છે અને કામ પૂર્ણ થઈ ગયા હોવાના સર્ટી પણ મળી ગયા છે. વિચારો, આ છે આપણું ગુજરાત, આ છે આપણા ગુજરાતની સિસ્ટમ અને આ જ રીતે આ જ સિસ્ટમ આપણા અધિકારીઓ, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો કામ કરે છે અને જેના કારણે સબકા સાથ સબકા વિકાસના નારા જ્યારે ચરિતાર્થ થતા હોય તેવું લાગે છે. સ્માર્ટ ઇકો વિલેજ અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં બગીચા બનાવવા માટે ઇકોલોજી કમિશન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે વર્ષ બે હજાર ઓગણીસમાં ઇકોલોજી કમિશન દ્વારા દેવભૂમિ Dwarkaના શામળાસર ગામ પાસે અદ્યતન બગીચો બનાવવા માટે ત્રણ પોઈન્ટ સિત્તેર એકર જમીન મંજૂર કરવામાં આવી હતી અને તેમાં ત્રીસ દિવસની અંદર બગીચો બનાવવાનો હતો. પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા છે, હજુ ત્યાં એક તણખલું પણ જોવા નથી મળી રહ્યું. તો સવા કરોડથી વધુની કિંમતનો બગીચો ઇકોલોજી કમિશનના કર્મચારીઓ અને એજન્સીના મળતિયાઓ દ્વારા માત્ર કાગળ પર બતાવી સરકારના કરોડો રૂપિયા ચાઉ કરી લેવામાં આવ્યા છે. અને જગ્યા પર તો લીલા રોપા, કાર્પેટ લોન, કમ્પાઉન્ડ વોલ, પાણીની ટાંકી સહિતની વસ્તુ બતાવવામાં આવે છે અને એના નામે બિલ પણ મંજૂર કરી લેવામાં આવ્યા છે અને જગ્યા પર હાલ તો કશું જોવા નથી મળી રહ્યું. તો રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાના જિલ્લામાં જ આ રીતે ઇકોલોજી કમિશનના કર્મચારીઓ દ્વારા કરોડોનું કૌભાંડ કરવામાં આવતા હવે આ વાત ચર્ચાના ચકડોળે ચડી છે. તો ગામના પૂર્વ સરપંચ એટલે કે શામળાસર ગામના પૂર્વ સરપંચનું કહેવું છે કે અમે જગ્યા બતાવી હતી, પરંતુ ઇકોલોજી કમિશનના કર્મચારીઓનું કહેવું હતું કે જગ્યા મંજૂર થઈ ન હતી એટલે ત્યાં બગીચો નથી બન્યો. તો આ અંગે તલાટી મંજુલાબેન સાથે વાત કરવામાં આવતા તેમણે પણ ગામમાં આવો કોઈ જ બગીચો ન હોવાનું જણાવ્યું હતું. તો ઇકોલોજી કમિશનના અધિકારીઓના કહેવા મુજબ જે એજન્સીને કામ આપવામાં આવ્યું હતું, આસોપાલવ એજન્સીને, તેમને એક મહિનાની અંદર કામ પૂર્ણ કરી રિપોર્ટ સોંપવાનો હતો. કામ મંજૂર થયાના તેરમા દિવસે કામ પૂર્ણ થઈ ગયું હોવાના કાગળ પર સહી સિક્કા થઈ ગયા છે અને એ પણ રવિવારના દિવસે થયા છે. તો બીજી તરફ તો એજન્સીના ચિરાગ પટેલનું આ અંગે કહેવું છે કે મને આ સાઇટ વિશે કોઈ જાણકારી નથી, સિનિયર સાથે વાત કરવી પડશે, એટલે જવાબદારી લેનાર પણ કોઈ નથી. સરકાર દ્વારા આવા બગીચા બનાવવા માટે, રોડ રસ્તાઓ બનાવવા માટે કરોડો રૂપિયા ખર્ચ તો કરવામાં આવે છે, મંજૂરી પણ આપી દેવામાં આવે છે, પરંતુ આ વસ્તુ બને છે કે નહીં તેની તકેદારી રાખનાર કોઈ નથી. એટલે એક મહિનામાં જે બગીચો બનાવવાનો હતો, પાંચ વર્ષ થઈ ગયા, હજુ સુધી ત્યાં બગીચાના નામે કશું જ જોવા નથી મળતું અને આ અંગે તપાસ કરનાર પણ કોઈ નથી. સવાલ આ ઘટનામાં ઘણા બધા થઈ રહ્યા છે, પરંતુ લાગે છે કે ક્યાંક ગુજરાતની સિસ્ટમ જ આ ઢાંચામાં ઢળેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.